Hello YouTube family, કેમ છો? મજામાં મજામાં જ છો. અમારા નવા બ્લોગમાં તમારા બધાને સ્વાગત છે ને જય માતાજી ને રામ રામ બધાને. તો જો આજે અમે લગ્નમાં આવી ગયા છીએ, એટલે કે એક યુટ્યુબરના ઘરે. એ નામ તો તમને પછી કહીશું. અને આમ તો અમે ભાવનગરથી આવ્યા પણ તૈયાર બૈયાર નહોતા થયા, એટલે હે ને અહીંયા આવીને બ્લોગ સ્ટાર્ટ કર્યો હોય. કોના ઘરે આવ્યા? મારા બેનના મેરેજના તમને બધાને વિડીયો બતાવ્યા હતા, એને બોટાદ દીધી છે, ત્યાં અમે આવ્યા છીએ. અને એને જો મને ફર્સ્ટ ક્લાસ તૈયાર કરી દીધી ને જો એ ઊભી રહી ગઈ છે. એટલે અમે હે ને એને ઘરે આવ્યા. તું કંઈ નહીં બોલે મારા ચેનલનું, દાંત કાઢે છે. મારા જીજુ છે ને એ દ્વારકા ગયા છે. એ અમે આવ્યા છીએ. હવે અહીંથી અમે લગ્નમાં જઈશું, એ તો પછી તમને કહીશું અમે કોના ઘરે લગ્નમાં જવાના છીએ એમ. તો જો અમે એમને રૂમ બોમ જવા ઉપર આવી ગયા છીએ. જો આ છે એના જેઠાણીનો રૂમ, એટલે કે જો આ એમની રૂમ છે. કેવું બેબલીનો ફોટો મસ્ત લગાવ્યો, ટેડી કેવું મસ્તનું હે. અમારે લેતું જવાનું સમજાવી ને એટલે. તો જો કેવી મસ્ત મજાની સવાર થઈ ગઈ, તૈયાર થઈને ઉપર આવી ગયા હતા ફાઇનલી. તો હેને હું છે થોડો વિડીયો બનાવી નાખું. અહીંયા આયા તો એમની સાલીમાં આવી ગઈ બહાર, અને બહાર આવી ગયા ને એટલે અહીં જો કેટલું મસ્ત લોકેશન છે. હવાર હવારમાં બધાને ગુડ મોર્નિંગ. આ એનું ઘર છે.
તો ભાઈ હવે આપણે આપણા માસીના ઘરે પહોંચી ગયા છીએ અને હવે આપણે જવાનું છે, તમને આગળ કીધું ત્યાં લગ્નમાં. અને અમે એક જગ્યાએ જઈને આવ્યા છીએ અને હવે પાછા બીજી જગ્યાએ જવાના છીએ. અને ગાડી લાયા નથી એટલે બધી બાજુ હાલીને જવું પડે છે, રિક્ષામાં જવું પડે છે અને આવું બધું છે ભાઈ. એડજસ્ટ કરી નાખ્યું એમાં હું યાર, ક્યારેક આવું થાય, નકર હું ગાડી વગર બહાર જ નથી નીકળતો. અને તમે બધા ઘણા દિવસથી વ્લોગ અમારા આવતા જ નથી, કેમ કે કામમાં જ એટલા બધા છીએ એટલે કાંઈ વ્લોગ બનાવવાનો કાંઈ ટાઈમ રહેતો નથી. એટલે તમે બધા એડજસ્ટ કરજો. તો હાલો તો આપણે ત્યાં જઈએ.
તો જો અમે હવે હે ને તૈયાર થઈ ગયા, મારા માસીજીને ઘરે આવી ગયા હતા, કેમ કે ત્યાં મારા બેનના ઘરે હતા ને ત્યાં તૈયાર બૈયાર થયા ને અહીંયા આવ્યા, કેમ કે અહીંયા છે અમે જ્યાં જવાનું છે ને મેરેજમાં એના લગ્ન આવે છે, એટલે એ લોકો અહીં રહેશે. એટલે હવે પછી ત્યાં જઈશું ને અમે તમને દેખાડશું, આમ સરપ્રાઈઝ આપશું કે અમે કોના ઘરે મેરેજમાં આવ્યા છીએ. યુટ્યુબર છે મોટા, એમના ભાઈના લગ્ન છે, ત્યાં આવ્યા છીએ અમે. એટલે હવે આજે બે ફરમાઈશના વિડીયો છે ને તો અહીં બનાવી નાખવી, કેમ કે ટાઈમ રહેતો નથી હવે, કેમ કે કામ હોય ને ઘરનું. આજ તો તોય તે આવ્યા છીએ લગ્નમાં, આવવાનું નહોતું, મમ્મીને ઓપરેશન કરાવ્યું છે ને એ માટે ફરમાઈશના વિડીયો પણ હવે ઓછા બનાવી છીએ અમે. ટાઈમ હોય તો, કેમ કે સ્નેહાને રાખતું જવાનું હોય અને ઘરનું બધું કામ એકલા કરવાનું આવે છે ને, તો આખો દિવસ નવરું જ નથી થવાતું.
આ બધું મેં કહી દીધું અત્યારે પેલા.
એવું હતું, મને નહોતી ખબર કે એમને કહી દીધું હશે એટલે, પણ જે હોય મેં તે કહી દીધું ને એમ.
મેં તમને બધું કીધું ને આગળ, તોય આ બધા પણ આ હે ને સમજે નહીં. એ કે મારે વિડીયો બનાવવા, મેં ભલે બનાવ્યા હાલતા. તો આ એકાદ બે ફરમાઈશના વિડીયો હતા એ બનાવ્યા, કેમ કે પાછળ જો આ લોકેશન સારું છે એટલે બનાવી નાખ્યા. અને આપણે જે લગ્નમાં જવાનું છે ને, તો એ હા મેં ઓલા ભાઈ ઊભા ને, જો એ જો આ ભાઈ ઊભા ને એ ઘરે જ જવાનું છે આપણે. દેખાય છે તમને?
જો લગ્નવાળાના ઘરે પહોંચી ગયા છે, અહીંયા બધા ફંક્શન ચાલે છે, એટલે કે એ લોકોને છે ને જે મામેરું ભરવાની રસમ હોય ને એ ચાલે.
એમને મામેરું વધાવવાની વિધિ હાલે છે ને, અહીંયા બધા જો મામેરું વધાવે. કિરણબેન જો એને બધું ઓઢાડવાનું રૂમાલ ને એવું બધું હોય ને એ ઓઢાડે છે. આ એના ભાભી છે અને જો બધાય છે.
તો ભાઈ આપણે લગ્નમાંથી તો હવે આપણે નીકળી ગયા છીએ ઘર બાજુ જવા. અને જો રેલવે સ્ટેશને બેઠા છીએ, સ્નેહાબેન રમે છે. અને જો ભાઈ આ ગાડીમાં આપણે જવાનું છે, ગાડીની ટિકિટ લઈ લીધી છે અને હમણાં ઉપર છે. તો આપણે મમ્મી અંદર બેઠી છે અને અમે બે બહાર બેઠા છે ગરમીના. જો એ પણ આવી જો. એટલે કેમ ઉતરી, કેમ ઉતરી?
હે, મેં કીધું તમે બ્લોગ બનાવો હો ને તે હું ઉતરી ગઈ. તો જો ફાઇનલી લગ્ન બગન પૂરા થઈ ગયા હે, લગ્ન કરી લીધા ને માસીને ઘરે જઈને આવતા રહ્યા ને હવે પાછા ટ્રેનમાં બેસી ગયા હી.
હમણાં પછી
એટલે કે ટ્રેન તો અહીં પડી જ હતી પણ અમે આવી આવીને બેસી ગયા હી. હવે નક્કી નથી ટ્રેન 3 વાગે ઉપડે કે 3:45. આમાં તો ટાઈમ લખ્યો છે 3:45નો, પણ સ્નેહાના પપ્પા હે ને અમને 2 કલાક વહેલા લાવીને બેવાડી દીધા સ્ટેશનમાં. એ કે 3 વાગે ઉપડે હે.
સ્નેહા કેટલા વાગે ઉપડે? સ્નેહા કેટલા વાગે ઉપડે? 3 વાગે ઉપડે હે ને? આને ક્યાં બેટા, જો આમાં કોઈ ચોકલેટના કાગળિયા નાખ્યા છે ને, ચોકલેટના કાગળિયા જોવે કોકે વેફર ને એવા બધા લઈ તો દેવી પણ પછી ખાય ને એવું થાય. અને ભાઈ ટ્રેન ઉપડવાની છે, થોડીક વાર છે, તમને દેખાડીશ કેટલા વાગે ઉપડી એમ. તો અહીં ઘડીક બેઠા છીએ, લગ્નમાં ગયા હતા ને મજા આવી ભાઈ. અને હવે આપણે
એ તો કીધું નહીં કોના ઘરે લગ્નમાં ગયા હતા. અમે ગયા હતા યુટ્યુબર એટલે કે ભાવેશભાઈના ઘરે. એમનું નામ છે ગટ્ટી બોટાદ. એમની YouTube channel, Insta channel, ID
એ યુટ્યુબ ચેનલ કહેવાય. તો ભાઈ આપણે ભાવેશભાઈ અને કિરણબેનના ઘરે ગયા હતા બોટાદ. એટલે એમને Instagram ID, Facebook ID, YouTube ID Gatti Botad તરીકે છે. તો બધા જે ન જોયા હોય એ ચેક કરી આવજો. ખાસ તો તમે બધા રીલ્સમાં ને એમાં કંઈક ના કંઈક તો તમે જોયા જ હશે, કેમ કે એમનું નામ ઘણું મોટું છે. અને આપણે જે નાના યુટ્યુબરને એમને શું કહેવાય,
લગ્નની કંકોત્રી આપી, એટલે આમંત્રણ આપ્યું.
આમંત્રણ આપ્યું એટલે સારું જ કહેવાય. નકર અત્યારે તમને ખબર હશે મોટા મોટા યુટ્યુબરો હોય એ પાછા નાના યુટ્યુબરને કાંઈ ધ્યાન ન આપે. તો બધા અમને તો ખાસ મજા, એટલે ફૂલ મજા આવી. અને માણા તો આપણે ખબર જ છે, ત્યારે આપણે લગ્નમાં આવ્યા હોય ને, નકર તો ભાઈ ન જ આવી. તો ભાઈ આપણે ભાવેશભાઈ અને કિરણબેનનો ખૂબ ખૂબ આભાર કે અમારે જેવા નાના યુટ્યુબરને તમે સારું લ્યો. હા લે તું બોલ, તું જો જો સ્નેહાબેન રોવા માંડી, જો રોવા માંડી,
એશે રોવા માંડ તો દાંત કાઢ તો, દાંત કાઢ તો, એશે દાંત કાઢ તો, એમની દાંત કાઢ.
આમાં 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 આમ રોવા માંડી.
એ રોવા માંડતો.
જો સ્નેહાબેન ઊંઘ આવે છે તો હાલો ભાઈ ધીમે ધીમે જાવી તારે ત્યાં જઈને મળે.
ટ્રેનમાં બેસું એટલે પહોંચી જાવી ને હબ હબ ભાવનગર એમ. હવે થાકી ગયા કેમ કે વહેલા ટ્રેનમાં આવ્યા હતા ને.
સો ભાઈ સ્નેહાબેન કંદડો મળ્યા છે એટલે પાછા અહીંયા વડલા હેઠ રમવા આવતા રહ્યા છીએ. વડલા હેઠ રમત કરે છે જોઈ. એટલે અહીંયા જો ભાઈ ગાડી ઉપડવાનો સમય થઈ ગયો છે, બોલે છે. અને અમે બે અહીં રમી જ છીએ હજી. હા, કેમ કે અંદર ગરમી ને એવું થાય એટલે સ્નેહાબેનને રોવું આવે છે એટલે બહાર ઊભા છે.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's
તો ભાઈ આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આપણે પહોંચી ગયા હતા 6 વાગ્યે, 6 ને એમ તો 6:30 આજુબાજુ પહોંચી ગયા હતા. અને પછી હું આવીને બહાર વહી ગયો હતો અને અત્યારે ઘરે આવ્યો છું. તો ભાઈ જો લીલા ચણાનું શાક બને છે. તો ભાઈ જો અહીંયા તે આખું લુક ચેન્જ થઈ ગયો છે. અને જો ભાઈ આ લીલા ચણાનું શાક તમે અત્યારે આ સિઝનમાં ખાધું કે નથી ખાધું ખાસ કરીને કોમેન્ટ કરજો. અમે તો અહીંયા ખાવી છીએ પણ અમે બહારથી લાવીને ખાવી છીએ, કેમ કે અમારે તો કાંઈ ઘરની વાડી છે નહીં, એટલે બીજા પાસે લાવીને પછી ખાવી. અને જો ચણાના શાકમાં કંઈક હજી ત્રીજી વખત મોબાઈલ લાવ્યો, મને એમ થયું કે હું એકાદી વખત આમ બનાવી નાખું કેમ થાય. હાલો મીઠું નાખો, મરચાં નાખો, હળદર નાખો.
ને જો આવીને તૈયાર બધું કામ પડ્યું હતું એ કરી નાખ્યું અને પછી રાંધવાનું કર્યું. તો રોટલી બનાવી નાખી છે, લીલા ચણાનું શાક બનાવવું હું. હાલો બધા ખાવા.
પેલા ભાઈ બનાવતો ખરા, હાલો બધા ખાવા વાળા થશે. તો ભાઈ જો આવી રીતના અમારો આજનો દિવસ હતો. અને ખાસ કરીને હમણાંથી કાંઈ વિડીયો આવતા નથી એટલે હવે જેમ બને એમ આવશે. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આપણે હવે વિડીયો પૂરો કરી નાખશું ને. તો હમણાં ઘણા દિવસથી વ્લોગ બનાવ્યો ને બધું ભૂલી ગયા. આ હું આનંદ થાય. એ આ બાજુ તો વિડીયો પૂરો કરી નાખશું તો. આને કંઈક હવે રીહ સડી એવું લાગે, ધ્યાનમાં ન ગયા ને એટલે આવતા. હાલ કાલ પાછા જાનમાં જાય બરોબર, એને જાનમાં ન ગયા ને એટલે રીહ સડી મને એવું લાગે છે. મને એવું નથી, અમે આવતા રહ્યા આજ ને આજ જ તે લગ્નમાં ગયા હતા એટલે તમે બધા આગળ છો. હે શું થઈ ગયું?
એવું કીધું.
વીડિયો ઝૂમ થઈ ગયો હતો એમ. હું આમ ઉતારતો ને ઓલા +2માં થઈ ગયો હતો એમ. હવે બરોબર ને? તો પાછું બોલવું પડશે ને ઓલું કે ભાઈ હાલો ભાઈ, એને લગ્નમાં એને રોકાવું હતું શું હે? એટલે એને પડખે જઈને પૂછે તો રોકાવું હતું. હાલ કાલ પાછા ભાઈ જાય આજ ગયા હતા.
લગ્નમાં નતું રોકાવું, પણ ટ્રેનમાં આવ્યા ને થાકી ગયા હોય અને પછી કામ કરવાનું હોય ને એટલે થોડુંક ભી આવે, એટલે મોઢું એવું હોય.
અને હા, અમારે સ્નેહા બેન તે ભાઈ ઘડી ખૂતી ને ઘડી કનડી ને ઘડી ખૂતી ને ઘડી કનડી. તો ભાવનગર આવી ગયું. હું કેવો દેખાવ છું ખાસ કરીને કહેજો. આમાં અત્યારે અંધારું થઈ ગયું છે, લાઇટ ડીમ થઈ ગઈ છે અને હમણાંથી કાંઈ બ્લોગ ઉતાર્યો હોય તો બ્લોગમાં હું બોલું નહીં ભૂલાઈ જવાય અત્યારે. પહેલાં જેમ નહીં, અમે પહેલાં વયસમાં દિવાલ ઉપર મહિનો લાગત કરતા હતા ને એવી રીતના લાગત કરવા છે, પણ કાંઈ મેળ આવતો નથી. અને હવે આપણે બ્લોગને પૂરો કરી. છાનમાં જવું છે એમ કહો કાલ?
ના ના.
છાનમાં જઈ આવી કાંઈ?
ના ના, હવે આજ તો માંડવા ગયા તા, જાનમાં શું જાય.
એટલે સાચું, એટલે જઈ આવી.
એટલે સાચું, પણ હવે ન જવાય ને, પેલા અહીંયા ન્યા હોત તો જવા દવા, અહીંયા આવતા રહ્યા એટલે ન જવાય.
જો હવે એવું લાગે છે કે જાનમાં જવાડું છે રિહાણે કામ કરે, પણ હું પણ હે હે કરો. સાંજમાં રોટલી બનાવો. એ સ્નેહુ અહીંયા આવતી રાખ. સ્નેહુ શું કરે તું? હે હે, હાલ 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 હાલ. જો ભાઈ, માં સ્નેહાબેન ને આવતા રહે છે, દીવાબત્તી કરવા ગયા હતા જે જે કરવા. અને જો ભાઈ, એ એ એ હવે હાલતા શીખે છે. હવે હવે એ પડી ગઈ, એ પડી ગઈ, જો પડી ગઈ, એ પડી ગઈ. માથું ભટકાણું ને? એ લ્યો, જો.
નહીં નહીં. નહીં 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 બટા, નહીં નહીં.
માથું ભટકાણું. હું અહીં વાગ્યું અહીં. જો ભાઈ, ઓલી સ્નેહાનું માથું ભટકાણું છે, તમે જોયું બધા વિડીયોમાં લાઈવ પકડાઈ ગયા છે. બસ હવે બસ બસ, મટી ગયું. જો
હારું, આ સાંજે જા, સાંજે સાંજે સાંજે.
એનો પગ અડી ગયો એટલે.
શું બટા, શું વાગ્યું મારા દીકરા?
હા, એ આમ સ્નેહા આવી અને એનો પગ અડી ગયો. બસ બસ બસ, પણ હવે બસ હવે. આ જો અહીંયા જો, ક્યાં વાગ્યું, ક્યાં વાગ્યું દેખાડ તો, ક્યાં વાગ્યું, ક્યાં?
હારું પણ હારું, સાંજે.
બસ હવે બસ, હાલો સાની રાખવાનું.